જય જવાન જય કિસાન. એ પી એમ સી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, નાળિયેરની હરાજી જાણીએ. દરરોજને માટે સાડા ચાર વાગે નાળિયેરની હરાજી ચાલુ થાય છે. પાણી અને ગોટા બે છે ભાઈ, બોલે રાખો.
દસ કાઢ નાખ.
હાલો,
એ નરસિંહ, એ ભાઈ, દસ કાઢ નાખજે એમ કહું.
ભાઈ વાત હવે પછી કરશે લેની.
હા, હાલો હાલો હાલો.
બસ એમ મૂકો. નવસો ત્રીસ ના નવસો ત્રીસ.
આયા દાંત ધંધામાં
નવસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ રૂપિયા, નવસો ત્રીસ, એકત્રીસ,
હાલ માંગણી દે ને.
નવ્વાણું, આઠ, ત્રેપન, નેવું, નવ્વાણું, એકાવન, નેવું, બારસો છ.
નવ્વાણું, એક હજાર, આઠ, દસ, ત્રેપન, ચોપન, નેવું, એકાણું, અગિયારસો એકાવન, બાવન, નેવું, એકાણું, બારસો છ, બારસો ને છ રૂપિયા છ, બારસો છ,
ગોટા થાય એવા છે સીધા.
છે સુપર
બારસો છ, છ રૂપિયા ને બોલું કઈને કોણ બોલે?
બોલે બોલે.
તારે બોલવું? ત્રણ વાર
બારસો છ રૂપિયા,
મહુવાનું છે.
હજાર મૂકો.
હજાર હાચા.
એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર રૂપિયા, એક હજાર, ત્રેપન, ચોપન,
ત્રેપન, એંશી,
અધિકાર કરી નાખતો ચારસો પાંચ
એંશી, એકાશી, અગિયારસો અગિયાર,
ચાર એકા,
બાર.
બાર, એકાવન,
એકાવન,
બાવન.
બાવન, બારસો છ, બારસો ને છ રૂપિયા, છ છ રૂપિયા
બારસો છ,
જો સારું છે ભાઈ મુકેશ.
ને બોલું કહીને સાત,
સાત.
આઠ,
આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારસો ને બાર રૂપિયા, બારસો બાર, બારસો ને બાર, બાર રૂપિયા ને બોલવો
બારસો ને બાર.
બોલે બોલે અહીંયા બોલે.
બાર.
ગોવિંદ,
છે
ઓગણીસો ઓગણીસો
ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસ, ઓગણીસો ને ઓગણીસ
ખોડિયાર હાલો, ખોડિયાર ચાલો.
પચાસ પચાસ પચાસ,
રૂપિયા, પચાસ, બાવન,
બાવન.
સિત્તેર,
સિત્તેર, તોતેર,
તોતેર.
નવ્વાણું,
આમાં નામ લખી નાખ બધા એક હારે.
નવ્વાણું,
પૂરા
માવજીભાઈ સોના.
એકવીસ, બે હજાર, સાત,
આઠ,
બાવીસ.
બાવીસ, પચીસ,
પચીસ,
બત્રીસ.
બત્રીસ, બાવન, બે હજાર ને બાવન રૂપિયા, બાવન, ત્રેપન, સિત્તેર, બોતેર,
બાવન, ત્રેપન ત્રેપન, સિત્તેર, બોતેર, એકવીસો છ.
કેટલું છે નાળિયેર?
એકવીસો છ,
કેટલું છે?
ચૌદસો પચાસ છે.
ચૌદસો પચાસ.
એકવીસો ને સાત રૂપિયા, સાત, સાત રૂપિયા ને બોલું કહીને
જોવે જોવે સાહેબ.
આય બોલે, આય બોલે,
લેવું લઈ લેજો, મારે નથી.
સાત, આઠ, એકવીસો ને આઠ રૂપિયા, આઠ,
એ ખોડિયાર, હાલો.
અહીંયા બોલે, અહીંયા.
આઠ રૂપિયા, આઠ, આઠ રૂપિયા ને નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઠાવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, એકવીસ, બાસઠ, બાસઠ રૂપિયા ને ત્રેસઠ, ચોસઠ,
ઘુગાભાઈ, જોનાલીભાઈ
રવજીભાઈ સારું છે, નાળિયેર
હાલે
પાંસઠ, છાસઠ,
ઘરનું છે.
એમ છે હજી રવજીભાઈ.
અડસઠ, એકવીસ, અડસઠ, અડસઠ રૂપિયા ને ત્રણ વાર ધર્મેશભાઈ ભીખાભાઈ.
એકવીસ ને અડસઠ રૂપિયા. ત્રીસ નંગ મુકેશભાઈ.
બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા,
એમાં આવી આવો ભાઈ અલીભાઈ.
હા,
બે હજાર, બે હજાર રૂપિયા ને
અરે ભાઈ ભૂખા ઈ જ છે.
કેટલું ભાઈ?
છસો ત્રીસ.
છસો ત્રીસ છે.
બે હજાર
બે હજાર ત્રીસ તો છસો
અલીભાઈ.
ત્રીસ,
ત્રીસ,
બે હજાર ને પચાસ.
હાલો ભાઈ ખોડિયાર, એનું
પચાસ,
બાવન ની નવડી,
એનું છે.
બાવન, સિત્તેર,
હાલો ને ભાઈ,
એકોતેર,
એકોતેર, પંચોતેર,
પંચોતેર.
એકવીસો ને છ. એટલે આવી જતું.
એકવીસો છ, એકવીસો છ રૂપિયા, છ છ રૂપિયા, સાત,
હાલો ભાઈ રવજીભાઈ.
પચીસ, એંજો ગુગો ત્રીસ, એ ચાલીસ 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 ચાલીસ,
પચીસ, બત્રીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા ને
ઘુગાભાઈ.
અરે ભાઈ
એકતાલીસ,
પિસ્તાલીસ,
હાલને છસો નાળિયેર છે.
પિસ્તાલીસ, બાવન,
હું
એવું થયું. ત્રેપન કરો, પાંસઠ માં પાંસઠ કરો.
બાવન, ત્રેપન, ચોપન, પાસઠ, પાસઠ, પાસઠ રૂપિયા ને એકવીસો ને છાસઠ,
સાઠ કરો.
હવે ગુગાને પૂછો.
છાસઠ, છાસઠ રૂપિયા ને ત્રણ વાર
લાયા બહાર. સારું છે, લાવ.
પહેલેથી આમ આમ કરતો હતો.
વીસ ભાઈ હાજો ભાઈ. નંગ કેટલું?
હા સાહેબ,
ત્રણસો ને સાઠ ભાઈ.
આપો ને ઓલા ભાઈને
ભાઈ ત્રણસો ને સાઠ નંગ હાલો.
એક મિનિટમાં ફોન કરું.
હાલો બાપ જોડી માન
હાલ ભાઈ માંગણી દે ભાઈ. ક્યાં તારે આવી ગયો?
અઢારસો મૂકો. ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસ, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, બે હજાર દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, બે હજાર ને ત્રીસ રૂપિયા, ત્રીસ, બે હજાર ત્રીસ, ત્રીસ રૂપિયા ને
આવશે નહીં ભાઈ, તો આપી દેવાની.
એકત્રીસ, સિત્તેર, સિત્તેર,
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, બે હજાર સિત્તેર, સિત્તેર રૂપિયા ને બોલવો.
સારું છે લેને ભાઈ.
એકોતેર, બોતેર, પંચોતેર, એંશી, એંશી રૂપિયા, એકાશી, નેવું, એકાણું, નેવું રૂપિયા, એકાણું, એકવીસો છ, છ રૂપિયા ને આઠ, પચીસ, છવ્વીસ, પચાસ, એકાવન, એકવીસો એકાવન, એકાવન રૂપિયા ને ત્રણ વાર બોલો.
એંશી, નેવું, એકવીસો છ, પચીસ, પચાસ,
એકવીસો ને એકાવન રૂપિયા સો નંગનો ભાવ, એકવીસ રૂપિયા ને એકાવન પૈસા.
ચાલો બદલો મૂકી દે.
ચાલીસ, પચાસ, સિત્તેર, સાતસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, સાતસો સિત્તેર, એંશી, પંચ્યાસી, નેવું, સાતસો નેવું રૂપિયા, નેવું, નવ્વાણું, આઠસો પાંચ, દસ, પંદર, વીસ, આઠસો ને વીસ રૂપિયા, વીસ, વીસ રૂપિયા ને
છ્યાસી, નવ્વાણું. સાહેબ, હું નહીં બોલું સાહેબ, તમારે શરૂ રાખવાની. હું હું એક રૂપિયાનું મારામાં ત્રણ વર્ષ જ નહીં લઉં. હું મોઢે બોલું છું એટલે જ તમારે યાદ રાખ.
હા હા પણ મને બોલું કઈને એકવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, એંશી, આઠસો એંશી રૂપિયા ને ત્રણ વાર.
યા તો વીસ પચીસ, બાવીસો પચાસ.